પણ હું આપને કહેવા માંગુ છું કે આ છેલ્લી અસ્તિત્વની લડાઈ છે, આ છેલ્લી અસ્તિત્વની લડાઈ છે. આજે ગોપાલભાઈ હમણાં કીધું કે વોટ્સએપમાં મેસેજ નાખતા આપણે ડરીએ છીએ. શું કામ ડરીએ સાહેબ? વોટ્સએપ હોય, ફેસબુક હોય, ઇન્સ્ટાગ્રામ હોય, તમે રોજ લાઈવ થાઓ અને આ ભ્રષ્ટાચારી ભાજપની તાનાશાહી સામે લડો. આજ GUJARATની જનતા, ભાવિ પેઢી તમને ક્યારે જિંદગીમાં ભૂલી નહીં શકે. મિત્રો, આજે શહીદ ભગતસિંહને આપણે શું કામ યાદ કરીએ છીએ? તમે વિચાર કરો, મહાત્મા ગાંધી, સરદાર વલ્લભભાઈ પટેલને શું કામ યાદ કરીએ છીએ? આજે સોમનાથની સગાસે ગયેલ કેટલા એવા યોદ્ધાઓ છે એને શું કામ આપણે યાદ કરીએ છીએ ખબર છે? એમણે બીજાના માટે મર્યા છે, એમણે બીજાના માટે ભોગ આપ્યો છે અને બીજાના માટે લડાઈ લડી છે. સૌ માટે સૌ લડે, પણ જે બીજાના માટે લડે, બીજા લોકો માટે લડે, એનું નામ સાચું ક્રાંતિવીર છે. આપણે માત્ર પાર્ટીના સભ્યો નથી, આપણે માત્ર પાર્ટીના હોદ્દેદાર નથી. મિત્રો, આપણે આ GUJARATને અજગર જેવા ભાજપના બરડામાંથી છોડાવવા માટે ઊભા થયેલા ક્રાંતિવીરોની સેના છે.